એકદમ જ કલરફુલ, યુનિક, ચટપટી આ ચાટ જો આ દિવાળીએ તમે તૈયાર કરીને તો મારી ગેરંટી છે કે પ્લેટોની પ્લેટો ખાલી થઈ જવાની છે, કેમ કે દેખવામાં જેટલી સરસ લાગે છે ને, ટેસ્ટમાં તો એનાથી પણ ડબલ સરસ છે અને ખૂબ જ ઓછી મહેનતે આ ચાટ તૈયાર થઈ જાય છે. ન કલાકો કિચનમાં ઊભું રહેવું અને તૈયારીમાં લાગવું. તો ચલો જલ્દીથી આજની આ સ્પેશિયલ ચાટની રેસીપી શરૂ કરીએ. તો સૌથી પહેલાં આપણી આ ચાટમાં દહીંનો એકદમ જ સરસ ગુલાબી કલર આવે તેના માટે બીટ લઈ લીધું છે અને આ રીતે ઝીણા કાણાવાળી ખમણીથી આપણે તેને ખમણી લઈશું. આ રીતે ઝીણા કાણાવાળી ખમણી હશે તો બીટનું બારીક છીણ થશે, જેના લીધે જ્યારે આપણે દહીંમાં ઉમેરશું તો એકદમ જ સરસ કલર તો આવશે, પણ બીટનો એવો કંઈ ખાસ સ્વાદ નહીં આવે. એના લીધે આપણને જે ઓરિજિનલ ચાટનો ટેસ્ટ છે તે જ મળશે. તો અહીંયા મેં અડધું બીટ ખમણ્યું છે, લગભગ 1.5થી 2 ચમચી જેટલું.
આપણે દિવાળીમાં અલગ અલગ રીતે ચાટ તો બધી બનાવતા જ હોઈએ છીએ, પણ જો એ જ ચાટને આપણે થોડીક અલગ રીતે પ્રેઝન્ટ કરીએ તો બધાને ખૂબ જ મજા આવે છે, કંઈક અલગ લાગે છે.
એક જ ચમચી ઘી અને ફક્ત 4 વસ્તુથી તૈયાર થતી આ મીઠાઈની રેસીપી, સાથે જ અલગ અલગ પ્રકારના ચવાણા અને ચેવડાની રેસીપી જે તમે દિવાળીમાં તૈયાર કરી શકો છો. અને આપણા ગુજરાતીઓના ફેવરેટ ઘૂઘરા તો ખરા જ.
હવે એક મિક્સિંગ બોલ લઈ લઈએ અને તેમાં આ રીતે એક મોટું બોલ ભરીને દહીં છે તેને એડ કરી દઈશું. તો તમે જોઈ શકો છો આ ઘાટું દહીં છે અને આ મીડિયમ મોરું દહીં છે. એકદમ ખાટું દહીં ચાટમાં નથી સારું લાગતું. તો હવે સૌથી પહેલાં આપણે આને વિસ્ક કરી લઈશું, એટલે આમાં જે લમ્પ્સ છે એ ન રહે અને આ એકદમ જ સ્મૂધ દહીં આમાંથી તૈયાર થઈ જાય. કેમ કે જો સ્મૂધ દહીં હશે તો તે સરસ લાગશે ચાટમાં. હવે આ એકદમ જ સરસ વિસ્ક થઈ ગયું છે અને તમે જોઈ શકો છો કેટલું સ્મૂધ આ દહીં બની ગયું છે. હવે આ થોડુંક ઘાટું દહીં છે, એટલે આપણે આની કન્સિસ્ટન્સી એડજસ્ટ કરવા માટે થોડુંક પાણી એડ કરવું પડશે, કેમ કે આપણે આમાં બીજી વસ્તુઓ પણ ઉમેરવાના છીએ. એટલે તો થોડુંક પાણી નાખીને મિક્સ કરી લઈશું. પહેલેથી બહુ વધારે પાણી નથી ઉમેરવાનું. હવે આપણે આમાં બધી વસ્તુઓ એડ કરી દઈએ. તો અહીંયા જે આપણે બીટ ગ્રેટ કરીને રાખેલું તે આમાં એડ કરી દઈશું.
સૌથી પહેલાં તો હું આને મિક્સ કરીને પછી તમને બતાવું કે આ દહીંનો કેટલો સરસ કલર બને છે, કે જોતાં જ ખાવાનું મન થઈ જાય એવી આ ચાટ તૈયાર થાય છે. અને બીટ આપણે વધારે પણ નથી નાખ્યું કે એનો જ એમાં ટેસ્ટ આવે. લગભગ 1.5થી 2 ચમચી જેટલું જ બીટ એડ કર્યું છે. તો જુઓ, કેટલો સરસ આ દહીંનો કલર તૈયાર થયો છે. હવે આપણે આમાં બધી વસ્તુઓ એડ કરીએ. તો અહીંયા મેં થોડાક બાફેલા બટેટા લીધા છે. હવે કોઈ પણ ચાટ બટેટા વગર તો અધૂરી જ છે. તો અહીંયા મેં એક નાનું બટેટું લીધું છે બાફેલું, તેને ઝીણા પીસમાં કટ કરીને એડ કર્યું છે. હવે આમાં આપણે ઉમેરીશું 3-4 મોટા ચમચા જેટલી ખારી બુંદી, જે સોલ્ટેડ બુંદી આવે છે એ. આ મસાલા વગરની બુંદી છે. જો તમે મસાલાવાળી બુંદી વાપરતા હો તો પછી આમાં મસાલા થોડા ધ્યાનથી એડ કરવા. હવે આમાં અડધી ચમચી જેટલો ચાટ મસાલો એડ કરીશું, અડધી ચમચી સંચળ પાવડર, અડધી ચમચી જેટલો શેકેલા જીરાનો પાવડર અને થોડુંક મીઠું એડ કરીશું. હવે આમાં 1 ચમચી જેટલી દળેલી ખાંડ એડ કરીશું, ખાલી આ ખટાશને બેલેન્સ કરવા, બધા ટેસ્ટને બેલેન્સ કરવા. જો તમારે વધારે ખાંડ એડ કરવી હોય તો કરી શકો છો. હવે આપણે આને મિક્સ કરી લઈએ. આપણે આ દહીં બનાવીને રાખ્યું હોય તો પછી કોઈ પણ મહેમાન ઘરે આવે કે આપણે પણ આ જમવામાં લેવું હોય તો એકદમ ફટાફટ રેડી થઈ જાય છે. જો તમે થોડી વાર પછી જમવાના હો તો આમાં બુંદી છેલ્લે એડ કરવી, કેમ કે એકદમ જ સોફ્ટ થઈને સોગી થઈ જશે. તો બસ, હવે આપણે બધી જ વસ્તુને મિક્સ કરી લીધી છે. તો આપણું આ એકદમ જ કલરફુલ ચાટનું દહીં તૈયાર થઈ ગયું છે. તો ચલો, હવે ચાટ પણ તૈયાર કરી જ લઈએ. તો હવે આપણે આનું પ્લેટિંગ કરી લઈએ. તો સૌથી પહેલાં આપણે આ બીટરૂટ બુંદી દહીં જે તૈયાર કર્યું છે તે આમાં એડ કરીશું. તો તમારે જે પણ વાટકામાં સર્વ કરવું હોય તેમાં આ રીતે લઈ લેવાનું. તો અહીંયા મેં આ રીતે ઊંડી પ્લેટ લીધી છે એટલે તેમાં સર્વ કરતા ફાવે. અને તમારે આ દહીંને બનાવીને થોડીવાર ફ્રીઝમાં રાખી દેવાનું ઠંડુ થવા માટે.
તો આ રીતે આને સેટ કરી દઈશું. હવે એડ કરીશું આમાં ગ્રીન ચટણી. હવે આ ફુદીના કોથમીરની ગ્રીન ચટણી છે, તેની રેસીપી તમે જોવાનું બિલકુલ ન ભૂલતા. અત્યારે આપણે દરેક ચાટમાં કે દરેક કંઈ પણ ફરસાણ નાસ્તો બનાવીએ તેમાં આ ચટણી તો અચૂકી આપણને જોઈએ જ. એટલે આમાં હું આ રીતે થોડીક એડ કરી રહી છું. તમે આને થોડીક ઢીલી પણ કરીને ઉમેરી શકો છો. અહીંયા મેં લઈ લીધી છે ખજૂર આમલીની ચટણી, એટલે કે આ ગળી ચટણી છે, તો તેને પણ આપણે આમાં એડ કરી દઈશું. કોઈ પણ ચાટ એકદમ જ ખાટી મીઠી તીખી હોય તો મજા આવી જાય. હવે થોડીક ડુંગળી લીધી છે. જો તમે ડુંગળી ન ખાતા હો તો આને સ્કીપ કરી શકો છો. હવે થોડીક બુંદી લીધી છે. ઉપરથી થોડીક બુંદી એડ કરશું તો સરસ ક્રંચ આવશે. એટલે અંદર તો નાખી છે, પણ થોડીક આપણે ઉપર પણ એડ કરીશું. સાથે ઝીણી નાયલોન સેવ છે. નાયલોન સેવ વગર તો કોઈ પણ ચાટ અધૂરી જ છે, એટલે થોડીક નાયલોન સેવ પણ ઉમેરી દઈએ. હવે આપણે આમાં થોડોક ઉપરથી ચાટ મસાલો છાંટી દઈશું, એટલે આ જે બધી વસ્તુઓ આપણે ઉમેરી છે તે બિલકુલ મોરી ના લાગે. ને સૌથી છેલ્લે એડ કરીશું થોડાક દાડમના દાણા, એનાથી લુક બહુ સરસ આવશે. તો મને તો અત્યારે બનાવતા બનાવતા જ મોઢામાં પાણી આવી ગયું છે, તો તમને પણ જરૂરથી આવી ગયું હશે, તો તમે પણ જરૂરથી આ બનાવજો. અને હવે અહીંયા મેં લઈ લીધી છે પાપડી પૂરી. તો પાપડી પૂરીની જગ્યાએ તમે બીજી પૂરીઓ પણ આમાં યુઝ કરી શકો છો, પણ પાપડી પૂરી આ રીતે સાઇઝમાં નાની હોય છે, એટલે આપણા ઘરે મહેમાનો આવે તો તે લોકોને ખાવામાં થોડીક સહેલાઈ રહે છે. એક બાઇટમાં જ આ પૂરી ખાઈ શકાય છે, એટલે આને નાના પીસમાં કરવાની જરૂર નથી પડતી. તો હવે ચલો જોઈ લઈએ કે આને કઈ રીતે આપણે એરેન્જ કરવાની છે. અહીંયા આપણે આ રીતે ઊંડી પ્લેટ લીધી છે અને આ જે કિનારી છે ત્યાં આપણે પૂરીને અરેન્જ કરીશું. તો આવી રીતે પૂરીને ચારે બાજુ આ રીતના અરેન્જ કરી દેવાની છે. અને જો દિવાળીમાં મહેમાનો ઘરે આવે કે દિવાળીની પાર્ટી હોય અને તમે આ રીતે ચાટ બનાવીને પ્રેઝન્ટ કરો તો મહેમાનોને બધાને મજા જ આવી જાય અને બધા આની રેસીપી તો અચૂકથી પૂછશે.
તો આપણી આ એકદમ જ દેખાવમાં ટેમ્પટિંગ ચાટની પ્લેટ તૈયાર છે અને આ પ્લેટ મહેમાનો સામે મૂકો એટલે તો ભાઈ વટ જ પડી જાય ને. નોર્મલ ચાટ તો બનાવતા જ હો છો, આ દિવાળીએ આ ચાટ આ રીતે જરૂરથી ટ્રાય કરજો અને બધાને ખુશ કરી દેજો. તો આજની જો આ રેસીપી તમને પસંદ આવી હોય તો તેને લાઈક કરી દેજો, તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરી દેજો અને મારી ચેનલ Charmis Gujarati Rasoiને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ન ભૂલતા. સૌને જય શ્રી કૃષ્ણ અને હેપી દિવાળી.